દેશભરમાં 1 લાખ કરોડ રૂપિયાના મૂલ્યના 112 રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. મળતી માહિતી મુજબ PM મોદી ઐતિહાસિક Dwarka એક્સપ્રેસવેના haryana સેક્શનનું ઉદ્ઘાટન કરશે. આનાથી NH-48 પર દિલ્હી અને ગુરુગ્રામ વચ્ચેના ટ્રાફિકને સરળ બનાવવામાં આવશે અને ભીડ ઘટાડવામાં પણ મદદ મળશે. નિવેદન અનુસાર 8 લેનવાળા Dwarka એક્સપ્રેસવેના 19 કિલોમીટર લાંબા haryana એક્સટેન્શનનું નિર્માણ અંદાજે 4100 કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું છે. આ મુજબ તે દિલ્હીના ઇન્દિરા ગાંધી એરપોર્ટ અને ગુરુગ્રામ બાયપાસને પણ સીધી કનેક્ટિવિટી પ્રદાન કરશે. આ સિવાય PM મોદી જે અન્ય મોટા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે તેમાં દિલ્હીના નાગલોઈ નજફગઢ રોડથી સેક્ટર 24 Dwarka સેક્શન સુધી 9.6 કિલોમીટર લાંબા 6 લેન અર્બન એક્સટેન્શન રોડ સેકન્ડનો સમાવેશ થાય છે. આ મુજબ PM મોદી ઉત્તર પ્રદેશમાં લગભગ 4600 કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત લખનૌનો રિંગ રોડના 3 વિભાગ અને આંધ્રપ્રદેશમાં લગભગ 2950 કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત નેશનલ હાઈવે 16ના આનંદપુરમ પેન્ડુથી આનાકાપલ્લે સેક્શનનું ઉદ્ઘાટન કરશે.